હું એમ
ચાલો મિત્ર, ગરમી કેવી છે? હવે અંદર આવવાનું કરી નાખું છું. ગાવાઈ ગઈ. એટલું બધું નહીં, વસુ દે. એટલું બધું કાઢ લે છે રસા નાખ, રસા જેવું જરીક બસ, એટલે તોય નાખે છે. એટલું બધું નાખમાં નહીં ફૂટે. ચાલો મિત્ર,
કાજુ ને એવું કે દેખાડવા દે.
બોલો ભાઈ બોલો. હા,
કાજુ પનીરનું શાક છે.
આવી ગયા એમને, સારું થયું ને. ચાલો મિત્ર, જય માતાજી. જો બપોરા કરવા આવ્યા છે બી. ચાલો જો બપોરનું પીરસે છે, જમવાનું દે છે.
મજા આવી ગઈ
હવે જમી લેવી આગળ.
જમવાનું. હાલો મિત્ર, જય માતાજી. હાલો જમવા.
આજ તો બહુ નીંદર આવે છે, ગરમી બહુ છે, તો ખાઈને હુઈ જ જવાનું છે આગળ ખાય.
ખાઈશો.
ટાઈમ ક્યાં રહીશ? જલેબી નહીં હોતું ખા. ચાલો મિત્ર, જલેબી ખાવા આવી જાઓ. બપોરામાં જલેબી છે આજ. જો ચાલો તો જલેબી ખાવી તો આવી જાઓ.
દુકાનમાં મિત્ર મને કે કેમ છે.
હા, એવું ન હોય, ના ના, ખાવી એટલી જ ખાઈ તારે, મારે નથી ખાવી. ચાલો જો મિત્ર, જમવાનું તૈયાર થઈ ગયું છે. લે,
નાનું બેન હોત જોવે છે.
નાનું બેન,
નાનું બેન લાઈવ જોવે છે.
નાનું બેન ક્યાં છે?
કેતા હતા કાલે જોશું.
મેસેજ તો કેમ નથી કરતી?
નથી કરતી. શું કરો છો કાકા?
હાલો,
હું પાછો આવી ગયો. હાલો જમવા, મારું પ્રિય છે
જલેબી.
જમવાનું, મારું પ્રિય છે.
ફેવરેટ છે એ કે
મને ફેવરેટ છે હો જલેબી ને પાત્રા ખમણ.
સારું જ કે.
હો મિત્ર, આમ જુઓ બટેટા વડા, કઈ ઘટે નહીં એવું છે જમવામાં. આવી જાઓ મિત્ર. આમ જુઓ,
ચાલો મિત્ર, બટેટાવડા, પછી બટેટાના પતરી છે એના ભજીયા, જલેબી.
આમ જુઓ જલેબી, મજા આવી જાય મિત્ર. આજ તો આવી જાઓ.
ચાલો મિત્ર, તો બપોરા કરવા આવો.
જુઓ પનીર કાજુનું શાક,
આવો પનીર,
પનીર કાજુનું શાક છે આજ.
કાજુ પનીરનું શાક બનાવ્યું છે, ભાખરી છે, સંભારો છે, સાઈઝ છે.
સંભારો છે, મજા આવી જાય એવું છે. આવી જાઓ મિત્ર.
મસ્ત જમવાની મજા આવી રહ્યું છે.
ચાલો મિત્ર, ગુજરાતીમાં લખો. થયું.
જલેબી, જલેબી નો ખવાય, શરદી થઈ જાય. જલેબી ખવાય, શરદી ન થાય, એ તો તોય થવાની છે શરદી. જલેબી તો ખવાય જ. માખ્યું બહુ છે.
માખ્યું તો આવે જ ને, એને જલેબી ખાવી હોય ને.
જલેબી ખાવી છે બધાને જલેબી.
હા. ચાલો મિત્ર, દરવાજો ખોલે છે, પવન આવે થોડોક. પવન જ નથી તો પવન શું આવે?
હા,
તો પંખા નીચે બેન.
કીધું હતું પંખા નીચે
હા, ચાલો મિત્ર, જો જમવાનું ચાલુ કરી દે. જલેબી તો મારે ખાવી નથી, તારે ખાવાની છે.
જલેબી હું ખાઈને હમણે. હાલો મિત્ર, હાલો જલેબી ખાવા, મજા આવશે.
હા, તો પછી ચાલો તો મિત્ર, આવી જાઓ. જમવાનું શું છે બતાવું તમને.
ચાલો મિત્ર જમવા, જો જલેબી ખાવા,
ચાલો ચાલો મિત્ર, જો સાઈઝ છે, જો જલેબી ખાય છે.
જલેબી ખાવા હાલો મિત્ર.
તો તમે જલેબી ખાઓ. જો કાજુ, બીજું શું છે?
તમે બોલો એટલું મસ્ત કે તમારો
કાજુ, પછી હા, હું લખ્યો મિત્ર?
જલેબી છે.
બોલો, એ મસ્ત છે. ચાલો મિત્ર, જલેબી ખાવા આવી જાવ. આવું સંભારો ક્યાંનો છે?
હા, એ છે ગાજરનો, મરચાનો.
ગાજર, મરચાં અને કાજુ અને પનીર.
હા,
કાજુ પનીરનું શાક છે. ચાલો તો મિત્ર, આવો.
તો તમે બોલો એટલું મસ્ત ને તમારું જોડે રહેવાનું મન થશે.
વડે વડા શું છે? વડા.
વડા વડું આવો ને,
હમ ગોટા ગોટા ગોટા.
આયો ને, આયો આયો આયો, બટેટા વડા છે, આયો.
બટેટા વડા ખાવા હોય તો આવી જાઓ.
હા, આવી જાઓ. હાલો હાલો મિત્ર, હાલો.
ચાલો મિત્ર, જલેબી.
આમ જો બટેટા વડા છે, જલેબી છે, પતરીના ભજીયા છે.
જો મિત્ર,
મિત્ર મજા આવી જાય, આવો. હાલો મિત્ર,
ચાલો મિત્ર, તો માખ્યું કન્નડ છે.
હાલો હાલો, અહીં બે એટલે જ નો ખોલાય જો. આવો મિત્ર, આવો.
તો ડેલી ખોલે એટલે માખ્યું આવે તો બંધ કરી દે પાછી.
હમ. હા, જલેબી મને બહુ ભાવે.
હા, જોઈ કે જલેબી મને બહુ ભાવે છે. જલેબી બહુ ખાઈ જો.
જલેબી અંતરમાં વાળી. હાલો મિત્ર, હાલો.
ચાલો મિત્ર, તો જલેબી ખાય છે. તો પણ આપણે હવે ભૂખ્યા થશે થોડાક.
હા હો, આ બટેટું બધું લઉં છું.
જો બટેટા વડું ખાય છે.
હાલો મિત્ર,
હું કાકી
કાકીને ચટપટું ખાવાનું ભાવતું લાગે, બહુ ભાવે.
એને તો ભાઈ ગમે એ જો ખાઈ જાય છે.
ગમે એ ન ભાવે, આવું જલેબી ને એવું જ ભાવે.
ચાલો તો મિત્ર, બધા તમે જમવા આવી આવો, બપોરા કરવી હારે. જમવાનું સરસ છે.
હાલો મિત્ર, હાલો જમવા હાલો.
હા, જમવાનું સારું બનાવ્યું છે, તો જમી લેવી.
હાલો મિત્ર, મજા આવી જાય જમવાની આજ.
તમે બધાએ જમી લીધું છે કે બાકી છે મિત્ર બધાને?
હાલો મિત્ર, હાલો જમવા. જો તમારી ત્યાં ભાગ્યું આવી ગઈ.
તો તો બાવણું દઈએ ને તાને, બાવણું દઈ દેતા એટલે જ આવે છે ને દાદા.
હવે હું હવે તો એ આવી ગઈ, હવે થોડી થાય, હવે જાય નહીં, આવી
તો આ ઉડાડ તો ખરી માખી, બહુ માખી આવી ગઈ છે. તો અંદર લઈ લે ને જમવાનું, લઈ લેવું, અંદર લઈ લેવું પંખા નીચે.
મેં ગાય નહીં પછી
હા, તો હારવા મને હાલ હું તો થઈ જાય ન્યા વાત. ચાલો મિત્ર, જો અત્યારે માખીયું બહુ કંદડે છે, તો હવે પંખા નીચે જમવા વયા જ આવી છીએ.
પંખા નીચે વ્યા જાય મિત્ર. હા, અહીંયા બહુ માખી થઈ ગઈ છે.
હા, માખીયું બહુ થઈ ગઈ છે.
ઓલી ગાય આવી ને તો આગળ માખી આવી.
હા મિત્ર, હા બોલો બોલો.
મને પણ પાણી ભાવે,
પાણી,
મોઢામાં પાણી આવે, મને પણ પાણી ભાવે.
મને પાણી પાણી થાય મોઢામાં.
મને સૌથી વધારે પાણી ભાવે, પાણી ભાવે ભાઈ.
હમ ના ના બાકી, ના ના બાકી છે, ના ના બાકી છે ખાવાનું.
ના ના, બાકી છે કહેવાનું.
તો હવે આ જોઈ લો તમે.
જય માતાજી.
જય માતાજી બેન. તો તમારે નથી જમવું, અમે જમી લેવી છે, બરોબર? તો
હા, તમે હવે હું જમતા હતા?
ચાલો મિત્ર, કાજુ પનીર, ગોટા, ભજીયા, સંભારો, જલેબી, છાશ, ભાખરી. તો આવી જાવ, આયા મજા આવી જાય જમવા તમે. ના ના બાકી છે.
જય માતાજી,
જય માતાજી. આ શું લખ્યું ઇંગ્લિશમાં આવડે છે? યુ જય શ્રી રામ આયા હો.
જય શ્રી રામ. હા,
તો બેન ગુજરાતીમાં લખજો YouTube channel.
YouTube channel,
હા તો બેન ગુજરાતીમાં લખજો,
YouTube channel,
English તો કંઈ ફાવતું નથી અમને.
YouTube channel એમ લખ્યું છે.
હાલો તો અંદર લઈ લઈશ જમવાનું હવે. નહીં મજા આવે, ગરમી થાય છે બહુ. બાવણું દઈ દે પેલા, હાલ હું દઈ આવું બાવણું. ચાલો મિત્ર, જમવાનું ફેરવ્યું છે. હવે રૂમમાં આવી ગયા નીચે. ત્યાં તો બહુ ગરમી થતી હતી. જો જમવાનું આ લઈ લીધું છે અંદર રૂમમાં. ચાલો મિત્ર, જો જય માતાજી. યુટ્યુબ પર બેન ગુજરાતી લખશો ને તો ફાવશે. હવે તો લખેલું આવડે છે યુટ્યુબ.
યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ આપણે સબસ્ક્રાઈબ.
બરોબર, હા. છે. બાકી તમે શું કામ કરો છો? શું કામ કરો?
કાકા, તમે શું કામ કરો છો?
કામ ધંધામાં તો હીરા ઘસી છે,
કાકા, તમે શું કામ કરો છો? હે?
મથાળા મારવી છે.
આવું બધું જમવાનું બનાવો છો, શું કામ કરો છો?
ચાલો મિત્ર, તો હીરા ઘસી છે, બપોરા કરવા આવ્યા છે ઘરે.
શું છે?
અને હવે બહુ લાગી ગઈ છે ભૂખ, હવે બપોરા કરી લેવી.
તો હવે જમવા બેહાય નહીં.
ચાલો, અંદર વી આવ્યા છે જમવાનું, જોઈ લો મિત્ર.
હાલો મિત્ર, ભૂખ લાગી છે બહુ, તો જમવા બેહાય નહીં. હવે ભૂખ ન લાગે.
ચાલો મિત્ર, હવે તો જમી લેવી.
હા, નો જમાય.
હવે જમવું જ પડશે ને.
ના, હું બટેટું ખાઈ.
સાઈઝ ઘડીક બટેટું ને ઘડીક જલેબી, તો આમાં પછી શું ભાવે જમવાનું? પછી જમવાનું ન જ ભાવે ને મિત્ર. ચાલો તો તમે જમી લ્યો ને અમે જમી લેવી. જય માતાજી બધા મિત્રને. 3 વાગ્યા પછી લાઈવ કરશું કારખાનેથી, તો આવજો લાઈવમાં મિત્ર. જય માતાજી અત્યારે બધાને. ચાલો મિત્ર, જય માતાજી. હે, જમી લેવી હવે તો. તમે જમી લ્યો, અમે પણ જમી લેવી. ભૂખ લાગી ગઈ છે બહુ. ચાલો તો જય માતાજી. 3:30 વાગે લાઈવ કરશું, તો લાઈવમાં આવજો. બાકી તો હવે જમી લેવી છે. ડુંગળી કોઈને ખાવી તો આવી જાઓ. ડુંગળી પડી છે, ઘઉં પડ્યા છે, ઘઉં લઈ લીધા છે આપણે.
હા, દે.
ચાલો તો ખાવાની તૈયારી કરવી હવે. ગોટેથી શરૂઆત કરવી આપણે. બહુ ગરમ છે નથી.
જો મિત્ર,
ખાઓ મિત્ર, ગોટા ખાવા આવી જાવ. આયા ગોટા ખાવા હોય તો.
જલેબી ખાવી તો આવી જાઓ, પનીર ખાવું હોય તો આવી જાઓ, પતરીના ભજીયા ખાવા હોય તો આવી જાઓ,
ચાલો તો જમી લેવી મિત્ર. હવે રહેવાતું નથી, ભૂખ લાગી ગઈ છે.
પનીર કાજુ ખાવા આવી જાઓ.